Navsari જિલ્લા પોલીસે નાસતા ફરતા આરોપીને પકડવા માટે પાંચથી ત્રીસ મે સુધી વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. આ ઝુંબેશ અંતર્ગત એલસીબી Navsari ની ટીમે મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર વિજય જાડેજાના માર્ગદર્શન હેઠળ પીઆઈ ડીએમ રાઠોડ, એએસઆઈ સુનિલસિંહ દેવસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ પીઠાભાઈની ટીમે બાતમીના આધારે ભરૂચથી આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી મહેમૂદ યુનુસભાઈ મમુખાન પઠાણ, એકતાલીસ, હાલ ભરૂચના આસિયાના એપાર્ટમેન્ટમાં રહે છે. તે મૂળ સુરતના નાનપુરા વિસ્તારનો રહેવાસી છે. આરોપી સામે Navsari town police station, Vadodara Gotri police station, Surat Rander police station અને સુરત સચિન પોલીસ સ્ટેશનમાં વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુના નોંધાયેલા છે. આરોપીની કાર્યપદ્ધતિ મુજબ તે વાહનના માલિકોનો વિશ્વાસ જીતી વાહન ગીરવે રાખીને પછી પરત નહીં કરી વિશ્વાસઘાત અને છેતરપિંડી કરતો હતો. આરોપીને પકડી Navsari ટાઉન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં senior P I Vijay Jadeja, P I S V Ahir, P I D M Rathod, P I R S Gohil, P S I Y G Gadhvi, A S I Sunilsinh Devsinh અને પીસી સંદીપભાઈ પીઠાભાઈનો સમાવેશ થાય છે. Bureau report, N T C News, Navsari.